મજાની શ્રુત લેખનની પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? બધાએ બબે શબ્દ લખાવીશું, બરાબર? ચલો, ચોક પકડો બેટા. સફેદ લો, સફેદ, એટલે મસ્ત અક્ષરે લખાય. ચલો લખો, રમત. મોટા અક્ષરે લખવાના, એવડા નહીં. બુકમાં લખતા હોય એવડા નહીં, મોટા. બસ. ર મ ત. અને ઝડપ વધારવાની. Very good. જગત. જ ગ ત. Very good. Khaman. ખ મ અણ. Very good. સરસ, ક્લેપ કરવાની બધાએ. જો, બધા શબ્દ સાચા બેટા. બ ત ક. બતક. Very good. સરસ. ત ક. જો, બધાને મૂળાક્ષર ઓળખ આવડે છે, લેખન આવડે છે, પણ આપણે અક્ષર સુધારવાની પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? ત ર ત. ત ર ત. વેરી ગુડ. સરસ. લખો, સરસ. સરસ. ર સા. ક્લેપ કરી દો બેટા. કેમ ક્લેપનો અવાજ નથી આવતો ભાઈ? હા, છે હવન. હ, અરે વાહ ભાઈ વાહ. વ ન. સરસ. વ ત ન. વ ત ન. Very good. જગન. આ ત સરખો કરવાનો બેટા, આમ લીટો નહીં કરવાનો. હા, ચલો, જગન.
જબલાન જ.
જબલાનો જ નહીં, જમરૂકનો જ. જગન. જ ગ ન. ક્લેપ. વન. પ. લખો લખો. પ. સરસ સરસ, બરાબર જ છે. લખો. હા, પતંગનો પ. પવન. પ, ઝડપ રાખ. પ વ ન. સરસ, વેરી ગુડ. ગભરાવાનું નહીં. ચલો લખો, ન ગ ર. ન ગ ર. વેરી ગુડ. ર. પછી વરસ. વ ર સ. Very good. Clap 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 clap. રજત. ર જ. અરે વાહ. ત.
ત ત લખ લખ લખ, ર જ ત. Very good. ચલો, સરસ. ત પ ન. ત પ, પતંગનો પ, ન. Very good. ન મ ન. ન મ ન. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. ક્લેપમાં ખામી નહીં રાખવાની. હાલો ભાઈ. મગર. મ ગ ર. અરે વાહ ભાઈ વાહ. ગટર. ગ ટ ર. અરે વાહ ભાઈ વાહ. તરત. ત ર ત. Clap, clap. પવન. ભ વ વ ન. Very good. વતન. વ ત ન. સરસ. પછી પતન. પ પ ત ન. Very good. Dhaval. The વ લ. Very good. પછી ટગર. ટ ગ ર. પછી રમત. ર મ ત. ચલો, કયો શબ્દ બે વાર આવ્યો? વેરી ગુડ, સરસ. ધ્યાન તો રાખો છો. Very good. હા, તરત બે વાર આવ્યો. વેરી ગુડ બેટા, સરસ. મ અળ. ઉપરથી લખો. Very good. ક, કાંઈ વાંધો નહીં. ક મ અળ. કમળ. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. અઘરો શબ્દ લખ્યો. પછી પવન. હા, પ વ ન. ચલો ભાઈ, કયો શબ્દ બે વાર આવ્યો? પવન. Very good. નગર. નગર શબ્દ પહેલા આવી ગયેલો છે? નગર શબ્દ પહેલા આવી ગયેલો છે? જેને લખ્યો હશે એને ખબર હશે. નગર કોણે લખ્યું તું? નગર, નગર આવી ગયેલો છે. હા, ચલો ક્લેપ કરી દો બેન માટે. મગન. મ ગ ન. વેરી ગુડ. ગ ગ ન, ગ ગ ન, ગ ગ ગ ગ ન. બરાબર છે. લખો લખો. ગ ગ ન. ગ જ બોલાય છે. બીજો ગ લખી દે બાજુમાં. ગ ગ ન. ન લખી દે. ન ન ન ન. તે શું લખ્યું? ગા ગા ન લખ્યું. ગ ગ ન લખ. ગ ગ ન. ગ ગ જ લખ. હા, ખાલી જ ગ ગ. પછી બીજો ગ લખ. ગ ન. રીતિકાબેન જો હજુ તો શીખે છે તોય લખ્યું, તો રીતિકાબેન માટે ક્લેપ કરો. સરસ. જો, બધાને ખૂબ ખૂબ અભિનંદન. બધાને બધા જ મૂળાક્ષરોના શબ્દ લખતા આવડે છે.